મહાદેવ હર. જામરાવલથી ગોપાલ રાજપૂત બોલું છું. હવે મારે તમને એક ભાઈ વિશે વાત કરવી છે, શ્રી કમલેશભાઈ રાજપૂત. હવે એ ઘણા વર્ષથી આ એક નાની સેવા કરે છે. સેવા નાની પણ કામ એમાં મોટું છે. તો એ નાગેશ્વર મહાદેવના મંદિરે એ નિઃશુલ્ક છાશ પીવડાવે છે. આજ બે હજાર પંદર સોળની વસ્તુ છે અને અત્યારે એ નિઃશુલ્ક ફરાળ વિતરણ કરે છે કોઈ પણ ચાર્જ લીધા વગર. તો આપણે કમલેશભાઈ હારે રૂબરૂ વાત કરીએ. આપણે કમલેશભાઈને રૂબરૂ જ વાર્તા લાભ કરીશું. બેસો કમલેશભાઈ. હવે આપણી સામે કમલેશભાઈ આવી ગયા છે, તો કમલેશભાઈ આપણે રૂબરૂ જ વાત કરીએ. હા કમલેશભાઈ, તમે આ કેટલા વર્ષ થયા?
આપણે આ નાગેશ્વર ધામ બાર જ્યોતિર્લિંગમાં જેનું ગણના થાય છે દ્વારકાની બાજુમાં, ત્યાં બે હજાર ને પંદરથી અમે અમારા એક મિત્ર હતા ડૉક્ટર હિતેશભાઈ મસરૂ, એની પાસે એકવાર હું બેઠો હતો તો એમને થોડુંક સત્સંગની ચર્ચા કરીને પછી મેં એમ કહ્યું કે ભાઈ આપણે કંઈક સેવાનું કામ કરીએ કે જે ખરેખર જ્યાં કોઈ કોઈ વસ્તુની જરૂર હોય તો ત્યાં આપણે સેવા કરીએ. એટલે અમારી ચર્ચાને અંતે એવું થયું કે ભાઈ નાગેશ્વર ધામમાં ઉનાળામાં આમ જોઈએ એવું ઠંડી વસ્તુ કોઈ છાશનું વિતરણ કે કોઈ એવું પેલું નથી, એટલે અમે એક નાનકડું કામ છાશથી શરૂઆત કરી બે હજાર પંદરમાં. અને ત્યાં અમે છસો સાતસો માણસોને સો એક લીટર છાશ અહીંથી લઈ જઈ, અમૂલની છાશ દ્વારકાથી લઈ અને ત્યાં બધા યાત્રિકો આવે એને અમે ઠંડી બરફવાળી એમાં મસાલો બધું નાખી અને નિઃશુલ્ક એ છાશનું અમે વિતરણ હું કરતો. આ વાત બે હજાર પંદરથી શરૂઆત થઈ. એ પછી શ્રાવણ મહિનો આવે તો શ્રાવણ મહિનામાં એવો વિચાર આવ્યો કે કાંઈક આપણે પણ બીજું વિશેષ કામ કરીએ. એટલે પાંચ સાત મિત્રોને ભેગા થઈ અને આ વાત ધ્યાનમાં મૂકી, એટલે એ લોકોએ સપોર્ટ કર્યો બધાએ, આર્થિક રીતે અને શારીરિક રીતે, માનસિક રીતે બધા આશીર્વાદ આપ્યા અને એક આ કાર્ય પણ અમે ચાલુ કર્યું બે હજાર પંદરથી. અને ત્યાં બધા જે યાત્રિકો આવે શ્રાવણ માસમાં તો દર સોમવારે કંઈક સાતસો માણસો, કંઈક હજાર, કંઈક નવસો, ક્યારેક અગિયારસો માણસોને એવો ફરાળ બનાવી અને એનું પણ નિઃશુલ્ક અમે વિતરણ કરતો, બધા ભેગા થઈને કરતા આવી રીતે એમ. અને મેનુમાં હોય દાખલા તરીકે કંઈક ફરાળી ખીચડી હોય, ફરા ફરાળી ચેવડો હોય, ગુલાબ જાંબુ હોય, કેળા હોય, છાશ હોય, સલાડ હોય અને આવી રીતના માંડવી પાક હોય, આવું અલગ અલગ મજાનું સરસ મજાના ફરાળ બનાવી ભગવાનને ધાર થાર કરી અને પછી અમે આ યાત્રિકોને નિઃશુલ્ક એનું વિતરણ કરતા. અને મહાદેવની કૃપાથી આ કાર્ય હાલે છે, અત્યારે હાલતું રહે છે. પણ મારા મિત્રો ગોપાલભાઈએ કીધું કે આ થોડુંક આ તમારું ઇન્ટરવ્યૂ આપો ને એવું કરીએ તો ઠીક. તો આવી રીતના આ જે કાર્ય ભગીરથ કાર્ય ચાલુ કરીએ છીએ અને ભગવાન જ્યાં સુધી અમને કૃપા કરશે ત્યાં સુધી કાર્ય અમે કરતા રહીશું. તો આ વાત બસ આવી રીતના લોકો સમક્ષ મૂકું છું. તો જય મહાદેવ, જય સિયારામ.
તો મિત્રો, તમે સાંભળ્યું કમલેશભાઈના મુખે એની વાર્તા. તો કમલેશભાઈ છે એ કામ નાનું કરે છે પણ સેવા મોટી છે. તો ગયા સોમવારે પ્રથમ સોમવાર હતો શ્રી નાગેશ્વર બાર જ્યોતિર્લિંગે, તો ત્યાં લગભગ માનો કે પચાસ કિલોની આસપાસ સૂકી ભાજીનું વિતરણ, વીસ કિલો જાંબુનું વિતરણ અને વીસ કિલો ફરાળી ચેવડો અને દસથી પંદર કિલો કાકડીનું ફરાળ કરાવેલ છે.
હા, સો લીટર છાશ, સો લીટર
અને અને છાશ પણ સાથી હતી મસાલાવાળી. તો કાલે બીજો સોમવાર છે, તો કાલે પણ આ પ્રવૃત્તિ છે એના મિત્રોથી, એની મહેનતથી આ બધું એમ કે રેગ્યુલર કરવાના છે.
કરવાનું.
તો બીજા બ્લોગમાં આપણે કાલે મળીશું. જય મહાદેવ, શ્રી નાગેશ્વર મહાદેવ કી જય. મહાદેવ ગ્રુપ જામરાવલ.